નમસ્કાર, હું અ, બીના જોશી, પૂર્વ પ્રમુખ, past president, Inner Wheel Club of Bhuj Walled City. આજનો અમારો કાર્યક્રમ છે બ્રેસ્ટ કેન્સર અવેરનેસ અને સાથે બ્રેસ્ટ ફીડિંગની મહત્વતા. એની માટે આપણી સાથે છે આજે ડૉક્ટર ચાર્મી પવાણી, જે એમએસ ઓબ્સ્ટેટ્રિક્સ અને ગાયનેકોલોજિસ્ટ છે અને અત્યારે અદાણી હોસ્પિટલમાં એસોસિએટ પ્રોફેસર અને લેપ્રોસ્કોપિક સર્જન તરીકેની સેવા આપી રહ્યા છે. મારી સાથે છે ઇનરવ્હીલ ક્લબ ભુજ વોલ સિટીના president Yamini Thakkar, immediate past president Nitaben Halani અને અમારા ક્લબ મેમ્બર્સ ખુશ્બુ પવાણી, ઈરા કોટક અને ભૂમિ ઠક્કર. હવે આપણે ડૉક્ટર ચાર્મી પવાણી સાથે વાત કરીએ કે બ્રેસ્ટ કેન્સર અવેરનેસ અને બ્રેસ્ટ ફીડિંગ, જેનાથી એવું કહેવામાં આવે છે કે એનાથી બ્રેસ્ટ કેન્સરના ચાન્સીસ ઘણી હદે ઓછા થઈ જતા હોય છે, તો એના વિશે આપ અ, વિસ્તારથી અમને સમજાવો, માહિતી આપો. ડૉક્ટર ચાર્મી પવાણી.
નમસ્કાર, હું ડૉક્ટર ચાર્મી પવાણી અને હું આભાર માનું છું ઇનરવ્હીલ વોલ સિટીનું ગ્રુપનું કે આજે મને અહીંયા આ આપણું જે ઇમ્પોર્ટન્ટ ટોપિક છે બ્રેસ્ટ ફીડિંગનું અને બ્રેસ્ટ કેન્સર અવેરનેસનું, એના ઉપર થોડી માહિતી આપવા માટે મને અહીંયા બોલાવ્યું. તો આપણે સ્ટાર્ટ કરીએ. એટલે તમે જે પૂછ્યું મને કે બે બ્રેસ્ટ ફીડિંગ નો શું ફાયદો થાય છે બ્રેસ્ટ કેન્સર ઉપર, એટલે બ્રેસ્ટ ફીડિંગ તો છે ને જે ઓવરઓલ એના ઘણા જ ફાયદા હોય છે, પણ બ્રેસ્ટ કેન્સરમાં એનો ફાયદો એ છે કે બ્રેસ્ટ કેન્સરના ચાન્સીસ એ ફિફ્ટી ટુ સિક્સટી પર્સન્ટ ઘટાડી નાખે છે ઇન ફ્યુચર. જે બી મધર્સ હોય, ન્યૂ ન્યૂલી જે એમને ડિલિવરી થઈ હોય, એ જો ફર્સ્ટ સિક્સ મંથ્સ બેબીને એક્સક્લુઝિવલી ખાલી બ્રેસ્ટ ફીડિંગ કરાવે તો એના લીધે એ લેડીના હોર્મોન્સ જે હોય એ એકદમ નોર્મલ પ્રમાણમાં વર્ક કરતા હોય અને એના લીધે જે એના ઇફેક્ટ્સ થતા હોય એ બ્રેસ્ટ ઉપર ફાયદાકારક હોય છે. એટલે બ્રેસ્ટ ફીડિંગ જો કરાવ્યું હોય જે લેડીઝે, એને ફ્યુચરમાં ચાન્સ બ્રેસ્ટ બ્રેસ્ટ કેન્સર થવાના સાવ જ મિનિમલ થઈ જતા હોય છે. અને બ્રેસ્ટ કેન્સરની સાથે સાથે આપણે જે અંડાશય હોય છે જે એના કેન્સર બી બહુ ઓછા થવાના ચાન્સ હોય છે. તો બ્રેસ્ટ ફીડિંગનો ખાલી બેબીને ફાયદો નથી, એના લીધે મધરને બી ઘણો ફાયદો થાય છે, because breast feeding ચાલુ હોય તો એક ઓક્સિટોસિન કરીને હોર્મોન હોય છે, તો એ જે ઓક્સિટોસિન હોર્મોન છે એ બેલેન્સમાં રહે છે બોડીમાં અગર મધર બ્રેસ્ટ ફીડિંગ કરાવતી હોય તો. તો એ હોર્મોન્સનો જે છે એ કનેક્શન આખી બોડી સાથે હોય ને એનો ઇફેક્ટ આ બ્રેસ્ટ પર બી આવે, જેના લીધે ચાન્સીસ ઓછા થઈ જાય કેન્સરના ફ્યુચરમાં.
અ, ચાર્મીબેન, અ, એવું એવી કોઈ પર્ટિક્યુલર ઉંમર છે કે આ ઉંમર પછી જ બ્રેસ્ટ કેન્સરની શક્યતા રહે કે એના કોઈ સિમ્ટમ્સ આપણને દેખાય કે ના, આવા સિમ્ટમ્સ હોય તો આપણે ચેક કરાવવું જરૂરી છે?
બ્રેસ્ટ કેન્સર પહેલાં તો આપણે જ્યારે ડિટેક્ટ થતું, આમ જે આપણે વાંચીએ, સર્વે થયા હોય, સ્ટડી થઈ હોય, એમાં મોસ્ટલી ફોર્ટી કે ફોર્ટી ફાઇવ પ્લસની એજ હોય એમાં વધારે દેખાતા હતા. પણ આજકાલ એન્વાયરમેન્ટ ચેન્જ થયું છે, જનરેશન ચેન્જ થઈ છે, બધી જે નવી નવી આપણે ખાવા પીવાની રીતો ચેન્જ થઈ છે, એ એવા કેસીસમાં હમણાં તો થર્ટીઝની એજમાં બી બ્રેસ્ટ કેન્સર ડિટેક્ટ થયા છે. એટલે કોઈ એવી પર્ટિક્યુલર એજ નથી હોતી. અને આપણે અવેરનેસ, જે જાગૃતિ હોય, એ સૌથી પહેલાં તો બ્રેસ્ટ કેન્સર શું છે એ એ વિષય અને એ કયા કેસીસમાં થઈ શકે અને એ કેવી રીતે ચાલુ થાય એ વધારે આપણે આઈડિયા હોવું જોઈએ. એટલે જે તમે લક્ષણની વાત કરી, લક્ષણમાં તો એવું છે કે ઘણીવાર ખાલી નાની નાની એવી ગાંઠ થઈ હોય સ્તનની અંદર, એ પણ આગળ વધીને જો આપણે ઇગ્નોર કરીએ તો બી એ કેન્સરનું રૂપ લઈ શકે છે. તો સૌથી કોમન લક્ષણો જે હોય એમાં એ છે કે નાની એવી ગાંઠ હોય સ્તનની અંદર અથવા તો બગલના રીજનમાં નાની ગાંઠ હોય, કાં તો લાલ કલર એટલે રેડનેસ થઈ ગયું હોય ગાંઠની ઉપર, કાં એની ઉપર બહુ જ ખંજવાળ આવતી હોય, ને કાં તો પછી જે ગાંઠ થઈ હોય અને એની એ ઉપરનો જે એરિયા હોય સ્તનની ઉપરનો એ સાવ ખરબચડો થઈ ગયો હોય, સુકાઈ ગયો હોય. તો એ બધા નાના નાના લક્ષણ છે કે જેનાથી આપણને આઈડિયા આવવું જોઈએ કે આ કંઈ નોર્મલ નથી, એટલે તરત આપણે બેટર છે કે ડૉક્ટરને કન્સલ્ટ કરી લઈએ.
અને હમણાં ચાર્મીબેન, તમે જણાવ્યું કે ગાંઠ થઈ હોય તો કદાચ આ હોઈ શકે બ્રેસ્ટ કેન્સર, પણ એવું હવે આપણે લેડીઝ, તમે જાણો છો કે આપણે યુઝ્યુઅલી આમ એવું હોય છે કે હોસ્પિટલ જવાનું ટાળતા હોઈએ છીએ, તો મને એમ થાય કે આપણે ઘરે કેમ ખબર પડે કે આ મને ગાંઠ છે, કે એ આપણે ઘરે જોવું હોય તો કેમ ખ્યાલ આવે?
તો એ ઘરે જોવા માટે એ જે ગાંઠ થાય છે એ આપણે એને કહીએ છીએ self breast examination. Self breast examination એટલે કે જે લેડીઝ પોતે હોય છે ને એ પોતાનું જ એક્ઝામિનેશન કરી શકે છે. એમાં એને કોઈ બીજા વ્યક્તિની જરૂર નથી, બીજા લેડીઝની જરૂર નથી કે એ વખતે ડૉક્ટરની બી જરૂર નથી. ખાલી પોતાના ઘરમાં પોતાના રૂમમાં મિરરની સામે ઊભા રહી અને એક્ઝામિનેશન કરવાનું હોય. તો એમાં થોડુંક તમને ડિટેલમાં કહીશ ક્યારે અને કેવી રીતે એક્ઝામિનેશન કરવાનું. તો એનો ક્યારે કરવાનું? એવરી મંથ કરવાનું અને એક ટાઈમ ફિક્સ રાખવાનું. પીરિયડ્સ આવી જાય એના પછી કરવાનું, ફિફ્થ અથવા તો સિક્સ્થ ડે પર. કેમ કે પીરિયડ્સ વખતે નહીં કરવાનું, because periods વખતે ઓલરેડી આપણે જે કહીએ છીએ હોર્મોન ચેન્જીસ હોય બોડીમાં, એના લીધે ઓલરેડી વોટર રિટેન્શન થાય, જેના લીધે બ્રેસ્ટ થોડા હેવીનેસ હોય, તો એમાં સાચું રિઝલ્ટ ના આવે. એટલે એકવાર પીરિયડ પતી જાય, હોર્મોન્સ નોર્મલ થઈ જાય બોડીમાં, એટલે ફિફ્થ અથવા તો સિક્સ ડેથી સિક્સ ડે પર કરવાનું. અને એમાં જે લેડીઝ હોય પોતે જ પોતાના હા ફિંગર્સથી, એટલે three fingers, first three fingers હોય એનાથી જ સેલ્ફ બ્રેસ્ટ, એટલે બ્રેસ્ટની ઉપર આખો બ્રેસ્ટ બે બાજુ પ્રેસ કરીને એ ત્રણ ફિંગરથી ઉપર નીચે ચારે બાજુ ચેક કરી શકે. તો એ ફિંગરથી દબાવીને ચેક કરવાનું અને મિરર સામે ઊભું રહેવાનું. મિરર સામે ઊભા રહ્યો એટલે પહેલાં સૌથી પહેલાં તો બે સ્તન જોવાના, તમને ક્યાંય કોઈ એવું કલર એટલે રેડનેસ લાગતી હોય, કાં તો તમને એવું લાગતું હોય ગાંઠ દેખાઈ આવે છે બહાર, અને કાં તો નિપ્પલ જે છે એ અંદર વળી ગઈ હોય, કાં એનામાં રેડનેસ થઈ હોય, એ બધું ખાલી જોવાનું, ઓબ્ઝર્વ કરવાનું. અને પછી જે થ્રી ફિંગર હું કહું છું, ફર્સ્ટ થ્રી ફિંગર છે આપણી, એનાથી દબાવી અને બે બાજુના બ્રેસ્ટ ચારેય બાજુ એરિયામાં પ્રેસ કરીને જોવાનું. કોઈ એવી નાનું તમને ગાંઠ જેવું ફીલ થાય તો એ તરત પછી તમારે ડૉક્ટરના ઓબ્ઝર્વેશનમાં લઈ આવવાનું. એવું જરૂરી નથી કે નાની ગાંઠ ફીલ હોય તો એ ડેફિનેટલી કેન્સરની જ હોય, એટલે એને ઇગ્નોર નહીં કરવાનું.
મને પૂછવું હતું કે બ્રેસ્ટ ફીડિંગ કરાવતી વખતે અગર ડિટેક્ટ થાય કે બ્રેસ્ટ કેન્સર છે તો બાળકને બ્રેસ્ટ ફીડિંગ કરાવી શકાય કે નહીં?
બ્રેસ્ટ ફીડિંગ ફેઝમાં હોય મધર અને એને બ્રેસ્ટ કેન્સર ડિટેક્ટ થાય તો સૌથી પહેલાં તો કેટલું સ્ટેજ, કયો સ્ટેજ છે એ ડિટેક્ટ કરવું પડે. અને જો સિમ્પલ ગાંઠ હોય, કેન્સરની ના હોય, તો બ્રેસ્ટ ફીડિંગ કન્ટિન્યુ કરી શકીએ. પણ જો એમાં થોડો ઘણો બી કેન્સરના સેલ્સ હોય કે કેન્સરની ગાંઠ હોય તો પછી ઇમિડિયેટલી ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડે. તો એ ટ્રીટમેન્ટ દરમિયાન જે આપણે કીમોથેરાપી હોય કે રેડિયોથેરાપી લઈએ કે સર્જરી કર્યા કરાવીએ, એ દરમિયાન ફીડિંગ પોસિબલ ઓછું થાય, એટલે ફીડિંગ ન કરાવે તો બેટર રહે, because chemotherapy ને રેડિયોથેરાપીમાં તો એક્સટર્નલ ઇન્જેક્શન્સ હોય કે એક્સટર્નલ રેડિયેશન્સ હોય, એ પછી બેબીને હાર્મફુલ થાય. એટલે એ એ ટાઈમમાં કે બેટર છે કે ફોર્મ્યુલા ફીડ ચાલુ કરી શકે છે બેબી માટે.
અને મને પૂછવું છે કે અત્યારે બહુ નાની એજમાં બ્રેસ્ટ કેન્સરના આપણને બહુ બધા સાંભળવા મળે છે કે બહુ નાની એજમાં બ્રેસ્ટ કેન્સર થાય છે, તો એ કોઈ ફૂડ રિલેટેડ છે અથવા હાઇજીન રિલેટેડ છે, શેના લીધે થતા હશે?
એ એવું કોઈ એક સ્પેસિફિક રીઝન નથી જેના પર આપણે પોઈન્ટ કરીને કહી શકીએ કે આના જ લીધે થાય છે કે આના લીધે થાય છે. જેમ કે આપણે આજે છે કેન્સરનું કારણ શું હોય છે? આપણું જેનેટિક જે કહીએ ને, બોડીમાં જીન્સ હોય એમાં અંદર મ્યુટેશન્સ થાય. એ મ્યુટેશન્સ કોઈ બી લીધે થઈ શકે છે. કોઈ બી આપણે સપોઝ એન્વાયરમેન્ટલ ટોક્સિન્સ કોઈ હોય એનામાં એક્સપોઝર થઈ ગયું હોય તો મ્યુટેશન્સ થાય, કાં એમને એમ પણ મ્યુટેશન્સ ઘણીવાર થતા હોય અને એ એના લીધે થાય. અને પછી આપણી લાઈફસ્ટાઈલ, આપણી જે હેબિટ્સ છે અને એના લીધે સપોઝ બોડીમાં હોર્મોનલ ચેન્જીસ થતા હોય તો હોર્મોન્સ, એક્સેસિવ હોર્મોન્સ બનતા હોય ને બોડીમાં, તો બી ચાન્સ હોય કે એ કેન્સરને એમ એમાં ડેવલપ થઈ શકે કેન્સર. તો એ બધું ભેગું છે, જે બધું ભેગું થાય તો એક કોઈ સ્પેસિફિક રીઝન નથી એનું.
નથી. હમણાં બહુ બધી જગ્યાએ એવું સાંભળવા મળે છે કે કોસ્મેટિક કોઈ પણ પ્રોડક્ટ યુઝ કરવામાં પણ કેન્સરના ભય રહે છે, તો એના માટે?
કોસ્મેટિક પ્રોડક્ટ્સમાં સંભળાયું છે અને થાય પણ છે. તો <clears throat> cosmetic પ્રોડક્ટ્સમાં એવું હોય કે એમાં કયા કન્ટેન્ટ યુઝ થાય છે એ આપણે જાણ હોવી જોઈએ. અમુક એવા હાર્મફુલ, જેમ મેં ટોક્સિન્સ કીધું, તો ઘણા કોસ્મેટિક પ્રોડક્ટ્સમાં જે કેમિકલ્સને યુઝ થયા હોય છે એ એકચ્યુઅલી બોડી માટે ટોક્સિક હોય છે. તો એ ટોક્સિન્સ ભલે નાની માત્રામાં હોય, આપણને ત્યારે બહુ આઈડિયા ના હોય, પણ આગળ જતાં એ પ્રોબ્લેમ કરી શકે છે. એટલે ટેસ્ટેડ પ્રોડક્ટ્સ હોય એ જ બેટર છે કે આપણે એ યુઝ કરીએ, because કોઈ બી કોસ્મેટિક બી એ લોકો જે પ્રોડક્ટ બહાર પાડતા હોય કે લોન્ચ કરે તો એ ટ્રાયલ અને ટેસ્ટ કરીને જ કરે. જે બધી વસ્તુ હોય એ ટેસ્ટ કરીને જ કરતા હોય. એટલે જે એવા ટેસ્ટેડ હોય ને એના ઉપર જ આપણે વિશ્વાસ કરીએ તો બેટર રહે છે.
આપણને શું કેર કરવી જોઈએ કે જેથી બ્રેસ્ટ કેન્સરથી બચી શકાય?
બ્રેસ્ટ કેન્સરથી બચવા માટે સૌથી પહેલાં તો બ્રેસ્ટ કેન્સર અવેર થવું જોઈએ કે એ શું છે અને એ કઈ રીતે થઈ શકે છે. અને એને આપણે હવે મેં કીધું કે પહેલાં ફોર્ટી પ્લસની એજમાં કોમનલી જોવાતું, હવે કોઈ બી એની એજ લિમિટ નથી રહી. તો એના માટે સૌથી પહેલાં તો જે મેં કીધું સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન, દર મહિને એકવાર તમે યંગ એજ હો, થર્ટીઝની એજ હોય તો જાતે એક્ઝામિનેશન કરવાનું. અને ફોર થર્ટી ફાઇવ પ્લસ થાવ તો વન્સ ઇન અ યર એક સોનોગ્રાફી કરાવી લેવાની બ્રેસ્ટની. તો એમાં ખબર પડે કે નાનું બી કંઈ ગાંઠ બનતી હોય તો બી બહુ જ જલ્દી ડિટેક્ટ થઈ જાય. અને જો ફોર્ટી પ્લસની એજ હોય તો mammography every year, compulsorily mammography every year કરાવો તો એમાં એકદમ શરૂઆતના લક્ષણ, શરૂઆતનું સ્ટેજ હોય તો પકડાઈ જાય. Because stage one અને સ્ટેજ ટુમાં અગર કેન્સર ડિટેક્ટ થઈ જાય છે તો હંડ્રેડ પર્સન્ટ ચાન્સીસ હોય છે રિકવરીના. કેમ કે સ્ટેજ વનમાં શું હોય, જે ગાંઠ હોય સપોઝ એ કેન્સરની હોય તો એ બ્રેસ્ટ એટલે સ્તન સુધી જ લિમિટેડ હોય, તો ખાલી ગાંઠ અને એની થોડી આજુબાજુ એનો આજુબાજુનો થોડો એરિયા કાઢી નાખીએ તો બી એકદમ જે લેડીઝ છે એ નોર્મલ લાઈફ જીવી શકે છે. પણ જેમ સ્ટેજ વધે તેમ એ આખી બોડીમાં ફેલાતું જાય, એટલે પછી કીમોથેરાપી ને રેડિયોથેરાપી એ બધી ટ્રીટમેન્ટ્સ ચાલુ કરવી પડે છે.
હું ભૂમિ ઠક્કર. મેં સાંભળ્યું છે કે બ્રેસ્ટ કેન્સર ટાઈટ બ્રા યા પછી બ્લેક બ્રાથી થાય છે.
ટાઈટ ક્લોથ્સથી ચાન્સીસ છે, એટલે એમાં એવું છે કે ચાન્સીસ ટાઈટ ક્લોથ્સ પહેરીએ તો શું થાય, થોડુંક કમ્ફર્ટ ઓછી થઈ જાય અને એમાં જે જે બ્રેસ્ટના ટિશ્યુઝ છે, એટલે આપણે જે કહીએ જે માંસ હોય છે, એ એકદમ ટાઈટ બંધ રહે તો એનાથી ઇરિટેશન, એનાથી ઇન્ફેક્શન થવાના ચાન્સ રહે અને કેન્સર તો થોડું થા એટલે હંડ્રેડ પર્સન્ટ ડેફિનેટલી થાય એવું નથી, પણ ચાન્સીસ થોડા ઘણા રહે કે ઇન્ફેક્શનથી પછી આગળ જતાં એને કેન્સરનો રૂપ આવી શકે એમ. અને બાકી કલરથી કે એવું કાંઈ સ્પેસિફિક નથી હોતું, પણ તમે જે બ્રા પહેરતા હોય, તમારા ઇનર્સ હોય, એ તમારે સાઇઝ પ્રમાણે અને કમ્ફર્ટ લેવલ કેટલું છે એ જોઈ અને સિલેક્ટ કરીને પહેરો તો બેટર.
મેમોગ્રાફી કેટલા વર્ષે અને કેટલા ગાળા દરમિયાન કરાવવી જોઈએ?
હા, મેમોગ્રાફી એ એવરી યર ફોર્ટી પ્લસની એજ થાય તો એવરી યર એકવાર કરાવી લેવી કમ્પલસરી છે બધી જ લેડીઝને. એ આપણે કેમ નોર્મલ બ્લડ ટેસ્ટ કરાવતા હોઈએ એવરી યર કે છ મહિને અમુક લોકો હિમોગ્લોબિન ચેક કરાવીએ કે ડાયાબિટીસ હોય કોઈને તો શુગર ચેક કરાવીએ, એ આવી જ રીતે મેમોગ્રાફી એવરી યર કરાવી લેવું બેટર છે. અને મેમોગ્રાફી એટલે શું છે, આપણે જેમ એક્સરે કરાવીએ એ જ ટાઈપનું એક્સરે છે, પણ એ થ્રી ડાયમેન્શનલ એક્સરે હોય. એટલે એમાં શું હોય કે મેમોગ્રાફીનું જે બ્રેસ્ટ આપણું સ્તન હોય એ બધી જગ્યાથી એક્સરે લે, આગળ પાછળ બધા એંગલમાં એક્સરે લે. તો એ એક્સરે થ્રુ આપણને ખબર પડે કે મેમો સ્તનમાં કોઈ એવી નાની, સાવ નાની ગાંઠ બી હોય ને જે આપણે સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશનમાં બી મિસ થઈ જતી હોય, ઘણીવાર ખબર ના પડતી હોય ટચ કરવાથી, પ્રેસ કરવાથી, એ બી મેમોગ્રાફીમાં પકડાઈ જાય.
અચ્છા, ચાર્મીબેન, મારો એક પ્રશ્ન છે. અ, આજકાલ એવું બહુ અ, થાય છે કે પચાસ વર્ષની ઉંમર કે એની અંદરની ઉંમરના પણ યુટ્રસ રિમૂવ કરાવી લેતા હોય છે, એટલે કે કોથળી કઢાવી લેતા હોય છે, કંઈ પીરિયડ્સની કંઈ પ્રોબ્લેમ હોય તો. તો એવી સ્ત્રીઓને બ્રેસ્ટ કેન્સર થવાના ચાન્સીસ કેટલા?
એટલે જે તમે કહો છો કોથળી કઢાવવાના ઓપરેશન જે છે, પહેલાં તો એ કયા કારણના લીધે હોય. જો એ એમાં ઘણા ઘણા લોકોને છે ને ગાંઠો હોય છે એટલે એ કઢાવી લે, ઘણા લોકોને એક્સેસિવ બ્લીડિંગ થતું હોય છે એટલે એ કઢાવવું પડે. પણ જો એક્સેસિવ બ્લીડિંગ હોય તો હોર્મોન્સનું ચેન્જ હોય બોડીમાં, તો જો હોર્મોન્સ એક્સેસમાં બનતા હોય તો ચાન્સ હોય કે એને બ્રેસ્ટ ઉપર બી ઇફેક્ટ આવી હોય. અને જો ગર્ભાશય સાથે અંડાશય હોય છે એ બી કાઢી નાખીએ તો ચાન્સ થાય, because hormones નથી હોતા બોડીમાં એટલે. પણ એવું જરૂરી નથી કે ગર્ભાશય કાઢી નાખો તો બ્રેસ્ટ કેન્સર થાય જ, એવું નથી. બ્રેસ્ટ કેન્સર એનું રીઝન જે છે એ હોર્મોન્સ પર ડિપેન્ડ કરતું હોય છે અને બીજા જે કારણો હોય એના લીધે થાય. યુટ્રસથી એનું કોઈ એવું કનેક્શન નથી.
ચાર્મીબેન, આજે અમે તમારી પાસેથી આટલું જાણ્યું કે બ્રેસ્ટ ફીડિંગ કરાવવાથી બ્રેસ્ટ કેન્સરના ચાન્સીસ ઘણા ઘટી જાય છે, પણ આપણી યંગ જનરેશન છે એ એવું માને છે કે આપણે બ્રેસ્ટ ફીડિંગ કરાવીએ તો આપણું ફિગર ખરાબ થઈ જાય છે, તો એમાં તમારું શું માનવું છે, એમ એ કેટલી હદે સાચું છે?
એકચ્યુઅલી તો બ્રેસ્ટ ફીડિંગ થી ફિગર ખરાબ નથી થતું, ફિગર બરાબર થાય, because મેં તમને જેમ કીધું કે એના બ્રેસ્ટ ફીડિંગ કરાવી તો હોર્મોન્સ બોડીમાં નોર્મલી બને અને એના લીધે નોર્મલી પ્રેગ્નન્સી રહે ત્યારે ગર્ભાશયની સાઇઝ વધતી જાય અને અમુક બ્રેસ્ટની સાઇઝ બી થોડી થોડી વધે, because એની અંદર જે દૂધ બનતું હોય એ પહેલેથી દૂધ બેબી જન્મ્યા પછી ના બને, પહેલેથી થોડું થોડું શરૂઆતના છેલ્લા મહિનામાં બનતું જાય. તો એ ચેન્જીસ જે છે બોડીમાં એ ડિલિવરી પછી બ્રેસ્ટ ફીડિંગ કરાવવાથી, બ્રેસ્ટ ફીડિંગ કરાવો એટલે બોડીમાં હોર્મોન્સ નોર્મલ થતા જાય, તો એ જે હોર્મોન બને એનાથી બ્રેસ્ટની સાઇઝ પછી નોર્મલ થતી જાય અને જે ગર્ભાશય મોટું થયું હોય એ બી બ્રેસ્ટ ફીડિંગ કરાવવાથી એ પાછો નોર્મલ થતો જાય એની સાઇઝમાં. તો જે બ્રેસ્ટ ફીડિંગ નથી કરાવતા એમને વધારે ચાન્સીસ હોય છે કે પેટના ભાગમાં ચરબી રહી જાય. ઘણા લોકો કે પેટના ભાગમાં ચરબી રહી જાય છે કે સ્તનના ભાગમાં ચરબી વધી જાય છે, પણ મારું કહેવું એવું છે કે બ્રેસ્ટ ફીડિંગ કરાવવાથી એ ધીમે ધીમે નોર્મલ થઈ જતું હોય છે. ભલે પ્રી પ્રેગ્નન્સી જેવું એક્ઝેક્ટ પાછું એમ એવું ને એવું કદાચ ફિગર ના થાય, પણ બ્રેસ્ટ ફીડિંગ કરાવીએ અને એની સાથે સાથે થોડુંક આપણે યોગા અને એક્સરસાઇઝ ચાલુ રાખીએ તો ડેફિનેટલી બોડી પાછી શેપમાં આવી જાય છે.
અને આપણે બ્રેસ્ટ ફીડિંગની અગર જો વાત કરીએ તો આપણે મારું એવું માનવું છે કે જો સ્ત્રી ખાલી ફિઝિકલી નહીં પણ મેન્ટલી પણ હેલ્ધી હોય તો એ સારું એવું એના પ્રમાણમાં મતલબ એને બ્રેસ્ટ ફીડિંગ કરાવી શકે એના બાળકને. આ વાત એ સાચી ખરી કે નહીં, ચાર્મીબેન?
એ વાત બહુ જ સાચી ને એ સૌથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે કે મેન્ટલ હેલ્થ, મેન્ટલ સ્થિતિ જે લેડીઝની હોય છે ડિલિવરી પછી એ સૌથી વધારે મેટર કરે છે. Because હું તમને જે કહું છું ને કે મેન્ટલ સ્ટેટ જે છે એ એ બી એક હોર્મોન્સથી થાય. આપણે એન્ડોર્ફિન્સ કરીને એક હોર્મોન્સ બને છે બોડીમાં. જો મધર હેપી હશે, એનું બેબી બરાબર હશે, બ્રેસ્ટ ફીડ કરાવતી હશે, બેબીની હેલ્થ બરાબર રહેશે, તો એ બધું એના મગજ પર પોઝિટિવ ઇફેક્ટ લાવશે. ને એ પોઝિટિવ ઇફેક્ટથી ઘણા લેડીઝ કહેતી હોય છે કે મિલ્ક નથી બનતું તો એ બહારનું પીવડાવે કે એ બધા પ્રોબ્લેમ્સ થતા હોય, પણ જો મેન્ટલ સ્ટેટ તમારું બરાબર હોય, હેપી હોય અને જો એનું બેબી બરાબર હોય તો પોતે જ મિલ્ક બનવાનું સારું રહેતું હોય છે બોડીમાં. એટલે મેન્ટલ સ્ટેટ એ આખું પોઝિટિવિટી ક્રિએટ કરતું હોય છે લેડીઝની બોડીમાં, જેના લીધે આ બધા પ્રોબ્લેમ્સ ન થાય પછી.
ચાર્મીબેન, મને પૂછવો છે, અત્યારે સર્વાઇકલ કેન્સરની જે ઇન્જેક્શન નીકળ્યા છે તેના વિશે આપણે યંગ ગર્લ્સને કઈ રીતે આપણે સમજાવી શકીએ કે એ એમના માટે જરૂરી છે એ કરીને?
સર્વાઇકલ કેન્સર માટેની હમણાં તો ગવર્મેન્ટે પણ કમ્પલસરી કરી લીધી છે. નાઇન યર્સની એજ થાય ફિમેલ્સની, એના પછીથી કમ્પલસરીલી લઈ લેવી બેટર છે. નાઇન યર્સની એજ એટલે એના બે ડોઝીસ હોય છે. જો બહુ યંગ એજમાં નાઇન યર્સ ક્રોસ કરે છોકરી, એના પછી લ્યો તો બે ડોઝ લેવા પડે. અને કાં તો પછી જો યંગ એજમાં ના લીધેલી હોય તો રેકમેન્ડેડ છે કે મેરેજ થાય એની પહેલાં લઈ લેવી બેટર છે. ટ્વેન્ટી સિક્સની એજ છે લિમિટ, પહેલાં હતી, હવે નાઇન ટુ ટ્વેલ્વ યર્સની એજમાં ફર્સ્ટ ડોઝ મળી જાય તો એ બેટર રહે છે. અને જો ટ્વેન્ટી સિક્સ એની એજ સુધી ના લીધું હોય તો બે થ્રી ડોઝીસ લેવા પડે છે વેક્સિનના, પણ નાઇન યર્સની એજમાં લઈ લેવું હાઈલી રેકમેન્ડેડ છે. અને હવે તો ગવર્મેન્ટે પણ પ્રોગ્રામમાં જે વેક્સિન શેડ્યુલ છે એમાં નાખી દીધું છે. એટલે આપણે અવેરનેસમાં વાત કરીએ તો સર્વાઇકલ કેન્સર વિશે થોડુંક જે યંગ ગર્લ્સ હોય એને આપણે જાગૃત કરી શકીએ અને એમને એના લક્ષણ સમજાવી શકીએ અને એમને આપણે એમના પેરેન્ટ્સને આપણે થોડુંક એજ્યુકેટ કરી શકીએ કે આ વેક્સિન લેવાથી યંગ એજમાં આપણે લઈએ તો એનું હંડ્રેડ પર્સન્ટ ઇફેક્ટ છે આગળ વધતા.
અને ચાર્મીબેન, મને પૂછો તો કે અગર કોઈ મધરને બ્રેસ્ટ કેન્સર છે તો એની ડોટરને એ હોવું થઈ શકે છે એમ?
જો મધર સાઈડ, મધર છે, માસી છે, નાની છે, ફેમિલીમાં કોઈને બ્રેસ્ટ કેન્સર થયું હોય તો જરૂરી નથી કે એમના જે ડોટર છે કે કોઈ એમને થાય, પણ એમને નોર્મલ પબ્લિક કરતાં થોડાક ચાન્સ વધારે છે કે થઈ શકે. જરૂરી હંડ્રેડ પર્સન્ટ નથી કે થાય, પણ એ એમનામાં થવાના ચાન્સ નોર્મલ પબ્લિક જે હોય એના કરતાં ફાઇવ પર્સન્ટ વધારે હોય. તો એમને ખાસ કરીને જેમની ફેમિલીમાં મધરને કે માસીને કે થયું હોય એમને તો એવરી યર ચેકઅપ કરાવવું જરૂરી છે.
સર્વાઇકલ કેન્સરની જે રસી છે એ એજ ફોર્ટી પછી કેટલી અસરકારક છે?
એજ ફોર્ટી પછી એનું નાઇન્ટી ફાઇવ પર્સન્ટ જેટલી એની ઇફેક્ટ આવે છે. તો બી કોઈ બી એજમાં રેકમેન્ડેડ તો છે કે તમે લઈ જ લો. વહેલી લઈએ મેરેજ પહેલાં તો એની ઇફેક્ટ હંડ્રેડ પર્સન્ટ આવે, નહીં તો ninety five to eighty ninety eight percent સુધી આવે છે.
એ સર્વાઇકલ કેન્સરની જે રસી છે એ ક્યારે લઈ શકાય એમ? એટલે એના પીરિયડ્સમાં લેવાય કે ગમે ત્યારે લઈ શકીએ આપણે?
એ ગમે ત્યારે લઈ શકો, એ નોર્મલ વેક્સિન જેમ લેતા હોઈએ એમ જ છે. એના કોઈ એવા અલગથી સાઈડ ઇફેક્ટ્સ નથી. આપણે જે નોર્મલ કોઈ બી, હવે તમે ફોર એક્ઝામ્પલ લઈએ, આપણે કોરોનાની વેક્સિન લીધી કે ઇવન નાના હોઈએ ત્યારે બીજી વેક્સિન લઈએ તો એક દિવસ કેવું આમ બોડી થોડુંક સુસ્ત થાય એવા ટાઈપનું જ એનું હોય છે. એના સિવાય એના કોઈ મેજર સાઈડ ઇફેક્ટ્સ કે રિએક્શન્સ ને કોઈ એવું પર્ટિક્યુલર ટાઈમ નથી, ગમે ત્યારે લઈ શકો.
આ રસી વિશે જ કે આ રસી અહીંયા કચ્છમાં અહીંયા ઉપલબ્ધ છે કે ના?
હા, આપણી પાસે કોઈ બી આપણે મેડિકલ સ્ટોર અથવા તો મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ આપણે એમઆર કહીએ એ લોકો પ્રમોટ કરતા જ હોય છે અને એની અલગ અલગ બે ટાઈપની વેક્સિન આવે છે. તો એ બે અલગ જે વેક્સિન છે, એકની કોસ્ટ કંઈક ટુ થાઉઝન્ડ ફાઇવ હંડ્રેડ ને એકની cost three thousand five hundred rupees હોય છે. તો આપણે એમની પાસેથી પરચેસ કાં તો કોઈ બી મેડિકલ પર્સન હોય એની પાસેથી પરચેસ કરીને આપણે ડૉક્ટર પાસે જઈએ તો બી આપણે એમની પાસે અપાવી શકીએ છીએ વેક્સિન. એટલે ઇઝી અવેલેબિલિટી છે, નાના સિટીઝમાં પણ બહુ ઇઝીલી અવેલેબલ છે.
એક પ્રશ્ન એ પણ કે બ્રેસ્ટ કેન્સર જ્યારે એક સ્ત્રીને થાય છે ત્યારે એ માનસિક રીતે ખૂબ જ ડિસ્ટર્બ થઈ જાય છે, ત્યારે પરિવારનો સપોર્ટ પણ એટલો જ જરૂરી છે કે ના, આમાંથી શરૂઆતના સ્ટેજ હોય તો એ કાંઈ એટલી ગંભીર બીમારી નથી, એમાંથી આપણે બચી શકીએ છીએ. તો પરિવારે પણ કેટલો સપોર્ટ કરવો જોઈએ એના વિશે થોડુંક ચાર્મીબેન તમે જણાવો તો.
આપણે જે આ જાગૃતતાનો પ્રોગ્રામ કરીએ છીએ એ એકચ્યુઅલી એના માટે જ છે, ખાલી લેડીઝ માટે નથી, એ બધા ફેમિલી મેમ્બર્સ માટે છે.
હા.
ઇવન યંગ ગર્લ્સ બી હોય જે ઘરમાં, જે સ્કૂલ ગોઈંગ હોય, એ ક્યાંક સાંભળે, ક્યાંક વાંચે એનું, તો એ એના ઘરમાં જે બીજા લેડીઝ હોય એ લોકો આ પ્રોબ્લેમ થ્રુ જતા હોય તો એમને હેલ્પ કરી શકે. બાકી જે ઘરમાં મેલ્સ હોય છે એ લોકોને બી બહુ જ જરૂરી છે કે આ વિશે એમને થોડુંક આઈડિયા હોવું જોઈએ. અને જો સપોઝ કોઈને બી ઘરમાં ફર્સ્ટ સ્ટેજમાં કે એવી રીતે કેન્સર હોય તો ફેમિલી સપોર્ટથી ઘણો ફરક પડી જાય છે, સ્પેશિયલી પેશન્ટના મેન્ટલ સ્ટેટ પર. તો એના એના માટે આ ખાસ હોસ્પિટલ્સ મને જ્યાં ટ્રીટમેન્ટ ચાલતી હોય છે ત્યાં કાઉન્સિલિંગ સેશન્સ બી થતા હોય, ખાલી પેશન્ટ માટે નહીં, ઇવન ફેમિલી માટે બી. તો એમાં આપણને એ એ રીતે શીખવાડતા હોય કે ફેમિલીએ પણ કઈ રીતે પેશન્ટને સપોર્ટ કરવું અને કઈ રીતે આ બીમારીમાંથી એને બહાર લાવવું. તો આ જે જાગૃતતા છે કે એ ખાલી not only ladies પણ આખી ફેમિલીને જરૂરી છે કે એના વિશે માહિતી હોવી જોઈએ એમને.
રાત્રે ઘણી ગર્લ્સ કે લેડીઝ છે એ બ્રા પહેરીને જ સૂઈ જતા હોય છે, એનાથી કેન્સર થવાના ચાન્સીસ?
ના, એનાથી કેન્સર થવાના ચાન્સીસ તો નથી હોતા, પણ ફિટિંગ જે રીતે મેં વાત કરી કે લૂઝ ફિટિંગ રાત્રે પહેરો કાં તો ન ઘણા લોકો ન પહેરતા હોય because tight હોય કે ઘણીવાર શું એના લાગતી હોય કે એવી રીતે, તો બી તમે એને રિમૂવ કરીને અથવા તો લૂઝ આવે છે ફિટિંગ જેની એ પહેરીને સૂઈ શકો છો. અને એ ટાઈટ સપોઝ હોય કાં બ્રા પહેરીને બી સુવો તો એવું જરૂરી નથી કે એનાથી કેન્સર થાય.
અને ચાર્મીબેન, આપણે બ્રેસ્ટ કેન્સર થાય છે અને ઘણા ખરા કેસમાં મટી પણ જાય છે, પણ એમાં ઉથલો મારવાની શક્યતા કેટલી છે?
હમ
કે ઘણી વખત એવું જોવા મળ્યું છે કે સેકન્ડ ટાઈમ પણ થાય છે એ જ વ્યક્તિને બ્રેસ્ટ કેન્સર.
હમ એમાં જેમ મેં તમને વાત કરી સ્ટેજીસ છે, ચાર સ્ટેજ હોય છે, વન ટુ થ્રી ફોર. જો અગર સેકન્ડ, થર્ડ અથવા તો ફોર્થ સ્ટેજમાં એની ટ્રીટમેન્ટમાં એકવાર બ્રેસ્ટ કઢાવી નાખ્યો અને કીમો અથવા તો રેડિયોથેરાપી ચાલુ હોય પેશન્ટની, તો એ કેસીસમાં મે બી આફ્ટર ફ્યુ યર્સ કે ફ્યુ મંથ્સ થવાના ચાન્સ રહે. Because third કે ફોર્થ સ્ટેજમાં શું થાય છે, એ જે કેન્સર ખાલી જે ગાંઠ છે ને એ સ્તન સુધી સીમિત નથી, એ તમારા બ્લડમાં બીજા બધા જે અંગો છે એમાં ઇવન હાડકાં સુધી પહોંચી ગઈ હોય છે. એટલે કીમોથેરાપી રેડિયોથેરાપીથી મેક્સિમમ તો બધા જે કેન્સરના સેલ્સ ફેલાયા હોય એ આવી જ જતા હોય છે અને ટ્રીટમેન્ટમાં મરી જ જતા હોય છે, પણ સિવાય કે થોડું ઘણા અહીંયા ત્યાં રહી ગયા હોય એના લીધે ઉથલો થાય છે. પણ એ થર્ડ કાં તો ફોર્થ સ્ટેજમાં ચાન્સ હોય છે થવાનો. ફર્સ્ટ અથવા તો સેકન્ડ સ્ટેજમાં જે નાની ગાંઠ હોય એ જ ખાલી આપણે કાઢી નાખીએ અને સેકન્ડ સ્ટેજમાં બે જે બ્રેસ્ટમાં થઈ હોય એ બ્રેસ્ટ કાઢી નાખીએ છીએ, તો એમાં ચાન્સ ઓલમોસ્ટ નથી હોતા કે ફરી ઉથલો થાય કે થાય પાછું.
અને પેશન્ટ પછી ધારો કે બ્રેસ્ટ કેન્સર મટી ગયું છે તો એની રૂટીન લાઈફ સરસ રીતે?
હા, રૂટીન લાઈફ સરસ રીતે જેમ બધા નોર્મલી જીવતા હોય એમ જીવી શકે છે. બટ એને એક વસ્તુ ધ્યાન રાખવાની કે એવરી યર ચેકઅપ કરાવવાનું. ચેકઅપ તો ખાસ કરાવવું જ પડે. એમ એ જ રીતે જે બોડી ચેકઅપ હોય, બોડીના સ્કેન્સ હોય, મેમોગ્રાફી હોય, ટ્રીટમેન્ટ લીધા લઈ લીધી હોય, કેન્સર મુક્ત થઈ ગયા હોય, પણ તો એવરી યર જ્યાં જે ડૉક્ટરને કન્સલ્ટ કરતા હોય એમની પાસે જઈને એકવાર કન્સલ્ટ કરવા.
એટલે બ્રેસ્ટ કેન્સર શરૂ થાય તો એના કેટલા સ્ટેજ, મતલબ કયા સ્ટેજ ઉપર રિસ્ક ફેક્ટર આવી જાય કે હવે બચવાના ચાન્સીસ ઘટી ગયા છે એમ?
રિસ્ક થર્ડ સ્ટેજથી રિસ્ક વધી જાય. સેકન્ડ સ્ટેજમાં રિસ્ક હોય, પણ સેકન્ડ સ્ટેજમાં ઘણીવાર એવું હોય કે જો બહુ જ વધારે ફેલાઈ ના હોય ગાંઠ સ્તન સુધી ને સ્તનની આગળ લોહીમાં ન ફેલાઈ હોય, તો પછી એના ચાન્સ હોય છે કે આપણે એને ક્યોર કરી શકીએ છીએ. સેકન્ડ સ્ટેજમાં almost eighty five to ninety percent chance હોય છે ક્યોર થવાના. એટલે અને પછી થર્ડ સ્ટેજ પછી થોડીક એની ગંભીરતા વધી જાય છે.
ચાર્મીબેન, અગર કોઈ પણ લેડીઝને કેન્સર ડિટેક્ટ થયું છે, not only breast cancer ઓર કોઈ પણ પાર્ટનું, તો એ બેબી કન્સીવ કરી શકે છે કે નહીં?
અગેન, આપણે જે કેન્સર સપોઝ એને ડિટેક્ટ થયું છે તો એ કયા કયો કેન્સર, કયા ટાઈપનો કેન્સર છે, એ ઘણીવાર આપણે કોઈ બી બોડીનો પાર્ટ હોય, તમે સાંભળ્યું હશે કે આપણે બાયોપ્સી કરીએ, જો બ્રેસ્ટની હોય કે યુટ્રસની હોય કે ઓવરીની, કોઈ બી પાર્ટની, તો એની બાયોપ્સી થાય. તો બાયોપ્સી ઉપરથી ખબર પડે આપણને કે એની ગંભીરતા કેટલી છે. જો એ એડવાન્સ સ્ટેજમાં હોય તો એવા કેસીસમાં કન્સીવ કરવું not advisable, because આગળ જતાં એની ટ્રીટમેન્ટ, એ જો સ્ટેજ વધારે હોય તો ઇમિડિયેટ ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડે. તો એ ટ્રીટમેન્ટ જે હોય બધી હેવી મેડિસિન્સ હોય, તો એ પછી કન્સીવ થઈ ગયું હોય તો બેબી ઉપર બહુ એની ઇફેક્ટ સારી નથી આવતી. એટલે એડવાઇઝેબલ હોય છે કે જ્યારે ટ્રીટમેન્ટ ફેઝ હોય ત્યારે ન પ્રેગ્નન્સી રહે એ જ બેટર છે.
હવે ચાર્મીબેન, આપનો ખૂબ ખૂબ આભાર. આપે ખૂબ આપણે તમે ખૂબ જ સરસ માહિતી અમને આપી બ્રેસ્ટ કેન્સર અને બ્રેસ્ટ બ્રેસ્ટ કેન્સર કેવી રીતે આપણે એના માટે અવેર થઈ શકીએ અને બ્રેસ્ટ ફીડિંગની મહત્ત્વતા. તો હવે હું અમારા ક્લબના પ્રમુખ, ઇનરવ્હીલ વોલ સિટીના પ્રમુખ યામિની ઠક્કરને કહીશ કે તે ચાર્મી ડૉક્ટર ચાર્મી પવાણીનો આભાર માને.
ઇનરવ્હીલ ક્લબ ભુજ વોલ સિટી તરફથી ડૉક્ટર ચાર્મી પવાણીને હું ખૂબ ખૂબ ધન્યવાદ કહીશ કે આજે પોતાનો સમય, કિંમતી સમય હોસ્પિટલમાંથી થોડોક ટાઈમ કાઢી અને અમારી સાથે વિતાવ્યો, અમને બહુ બધી જાણકારી આપી. સાથે સાથે આ આકાશવાણીના માધ્યમથી અમને પૂરા કચ્છમાં અને સાથે સાથે અમારી ડિસ્ટ્રિક્ટમાં પણ આ અવેરનેસની થોડીક જાણકારી આપવી આપવી હતી, બહુ જ ઈચ્છા હતી ને આકાશવાણી પણ અમને એ લાભ દીધો, એના માટે આકાશવાણીનો આભાર અને ડૉક્ટર ચાર્મી ચાર્મી ડૉક્ટરનો પણ ખૂબ ખૂબ આભાર, અમને સમય દીધો તેના માટે. Thank you.